ઝાલાવાડ પંથકમાં પશુપાલનનો વ્યવસાય ખૂબ વિકસી રહ્યો છે સમગ્ર દેશમાં સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત પશુઓમાં થતા રોગોને અટકાવવા વિવિધ ચિકિત્સા કામગીરી હાથ ધરવામાં આવી છે ખાસ કરીને ખરમો મહોત્સવ રોગ વિશે પશુપાલકોમાં જાગૃતિ આવે લોકોને પોતાના પશુઓની સાર સંભાળ રાખી તેવી પશુ ચિકિત્સા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પશુ ચિકિત્સક સારવાર કેન્દ્રની ટીમ દ્વારા ધ્રાંગધ્રા પંથકમાં પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા પશુપાલકોના ઘરે ઘરે જઈને ગાય ભેંસ જેવા પ્રાણીઓને ખરમો રસીકરણ કરવામાં આવ્યું હતું આ સાથે જ પશુ ચિકિત્સક દ્વારા પશુપાલકોને અપીલ કરવામાં આવી હતી કે લોકો વધુમાં વધુ પોતાના પશુઓનું રસીકરણ કરે પ્રિતેશભાઈ પટેલ પશુ અધિકારી પશુ દવાખાના ધાંગધ્રા પચીસ નવ બે હજાર ચોવીસના રોજ ધ્રાંગધ્રા સિટીમાં સેવા સેતુ અંતર્ગત તેમજ દેશવ્યાપી ખરવા માસ રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત આજે ધ્રાંગધ્રા સિટીમાં પશુપાલકોની ગાયો તેમજ ઘાસોને ખરવા માસોનું રસીકરણ કરવામાં આવેલ છે આ રસીકરણનો લાભ વધારેમાં વધારે પબ્લિક લે અને ખરવા મોવાથી ખરવા માસા રોગથી પશુપાલકોને થતા આર્થિક નુકસાનથી બચે એવી મારી સર્વ ધ્રાંગધ્રાના પશુપાલક મિત્રોને અપીલ છે તેમજ આ રોગ આ કાર્યક્રમ પંદર નવ થી સતત ચાલુ છે એ સમય દરમિયાન જો તમારા ખરવામાં રોગ અંતર્ગત કોઈ રસીકરણ કરાવવાની ઈચ્છા હોય તો પશુ દવાખાને તેમજ નજીકના પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર જાણ કરવી અત્યાર સુધીમાં આપણે રસીકરણ ચાલુ થયા દરમિયાન ધાંગધ્રા ધ્રાંગધ્રા તાલુકાના ધ્રાંગધ્રા સિટી તેમજ ધર્મઠ અને રામપરા ગામમાં સો ટકા સંપૂર્ણ રસીકરણ પૂર્ણ કરેલ છે અને આગામી સમયમાં ધ્રાંગધ્રા તાલુકાના સંપૂર્ણ ગામ ને ગામના પશુપાલકોને સો ટકા રસીકરણ પૂર્ણ કરવાનો આપણો ટાર્ગેટ છે જે અંતર્ગત પશુપાલકો આપણને બહોળી સંખ્યામાં રસી મુકાવી અને આ સરકાર શ્રીના પ્રોગ્રામનો લાભ લે એ મારે સર્વ પશુમાલક પશુપાલક મિત્રોને અપીલ છે મારું નામ મુંધવા ખોડાભાઈ સત્તાભાઈ નામ છે મારું હું ડાંગધેરા તાલુકામાં રહું છું અને હું દર વર્ષે ખરવા મોવાની રસી મૂકાવું છું એનાથી થતું આર્થિક નુકસાનથી બચું છું અને બધાને અપીલ છે કે બધાને આ રસી મેકાવી જીડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામભા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા